હે એવરીવન, આજે મેં મોર્નિંગ વ્લોગ સ્ટાર્ટ કર્યું છે મારા મેડિટેશનથી. પહેલાં મેં મારું મેડિટેશન સેશન કમ્પ્લીટ કરીશ.
એન્ડ મેડિટેશન ફિનિશ કરી મેં અત્યારે પી લઈશ મારી આ ટેબ્લેટ, કેમ કે મને કમર એન્ડ પેટમાં બહુ જ પેઇન થઈ રહ્યું છે અત્યારે. સો
એન્ડ ત્યાર પછી મેં કરીશ નાસ્તો. એન્ડ નાસ્તો કરીને મેં આવી ગઈ છું અત્યારે મારા સ્ટડી ટેબલ પર. એન્ડ મારું ડેઇલી રૂટીન જે સ્ટડી રૂટીન હોય છે એ રીતે જ મારું આજે મેં ટાઈમ ટેબલ શેડ્યુલ તો નહીં રેડી કરું, બટ કેમ કે આજે મારો એક પેપર છે 2:30ના, તો એમના માટે મેં રાત્રે જે રીડ કર્યું છે ફટાફટથી અત્યારમાં રિવિઝન કરીશ. એન્ડ ઓલરેડી તબિયત તો બહુ જ વધારે આજે મારી ખરાબ છે, બટ મારે પેપર છે, સો રીડ કરવું ફરજિયાત છે. સો આમના માટે મેં અત્યારમાં જે રાત્રે રીડ કર્યું છે પેપર માટે અત્યારમાં રિવાઇઝ કરીશ. એન્ડ I hope દોસ્તો, તમારી તૈયારીઓ કંઈક સારી ચાલી રહી હશે. મારી તો જોબ સાથે આ રીતે કંઈક. એન્ડ બપોરે બી મેં આજે જસ્ટ દૂધ એન્ડ રોટલી ખાઈશ, કેમ કે મારી તબિયત ખરાબ હોવાને લીધે.
Hey everyone, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ બધા લોકોની તૈયારીઓ I think જોરશોરથી ચાલી રહી હશે. એન્ડ અત્યારે વાગ્યા છે બપોરના 1:30 એન્ડ આજે મારું પેપર છે 2:30ના. સો મેં બી થઈ ગઈ છું રેડી. એન્ડ જે બી રીડ કર્યું હતું એ તો મેં મોર્નિંગમાં જ રિવાઇઝ કરી લીધું છે. સો ફાઇનલી અત્યારે મેં બી રેડી થઈ ગઈ છું એન્ડ બહુ લેટ થાય એ પહેલાં મેં ફટાફટથી નીકળી જઈશ. એન્ડ હાય, હા, ઘણા લોકોની કમેન્ટ્સમાં હોય છે કે મેડમ, તમારા ટાઈમ ટુ ટાઈમ વ્લોગ કેમ નથી આવતા, time to time vlog upload કરો. કેમ કે મેં મારી જોબ પર બિઝી હતી એન્ડ અત્યારે એક્ઝામ બી આવી ગઈ, સો ટાઈમ ન મળ્યો મને. સો એટલા માટે મેં ટાઈમ પર વ્લોગ એડિટ કરી નથી શકતી, જોકે શૂટ જ નહોતા કરી શકતી, ટાઈમ નહોતો શૂટ કરવાનો. સો એટલે વ્લોગ મારા નહોતા આવી રહ્યા, બટ બહુ જ જલ્દી કન્ટિન્યુ થઈ જશે. આજે લાસ્ટ પેપર છે એ ફિનિશ કરી એન્ડ કાલે મારે ગ્રાઉન્ડ સાઈડ રૂમ ચેન્જ કરવાનો છે, જેથી કરીને મને ગ્રાઉન્ડ છે એ નજીક થઈ જાય એટલા માટે. સો ફાઇનલી મારો રૂમ ચેન્જ થઈ જાય ત્યાર પછી મારું કન્ટિન્યુ ગ્રાઉન્ડ બી કન્ટિન્યુ મેં કરીશ એન્ડ રીડિંગ બી થઈ જશે, કેમ કે હમણાં જોબ છે નહીં થોડા અત્યારે જ્યારે સિઝન હોય ત્યારે કન્ટિન્યુ હોય, બટ અત્યારે કમોતા ચાલે છે, સો ઓફ સિઝન છે, એક મંથ કદાચ આવું જ રહેશે. તો ત્યાં સુધીમાં મારું રનિંગ એન્ડ રીડિંગ ફરી મેં કન્ટિન્યુ કરીશ. એન્ડ અત્યારે હવે બહુ લેટ નહીં કરું. સો ફાઇનલી મેં રેડી થઈ ગઈ છું. એન્ડ આ છે મારું ન્યૂ બોડી લોશન, જે એલોવેરા એન્ડ હનીનું છે, મેં યુઝ કરું છું. બહુ જ કેમિકલવાળી વસ્તુઓ મેં યુઝ નથી કરતી, કેમ કે સ્કિનમાં અફેક્ટ થાય, સો એટલા માટે. સો ફાઇનલી અત્યારે રેડી એન્ડ મેં બહુ લેટ નહીં કરું, પહેલાં તો ફટાફટથી નીકળી જઈશ મેં એક્ઝામ દેવા માટે.
આજે મારી તબિયત બી થોડી વધારે જ ખરાબ છે, કેમ કે ઓલરેડી કાલની જ ખરાબ થઈ ગઈ હતી, બટ આજે મંથલી પ્રોબ્લેમ જેમ કે ગર્લ્સનો હોય છે પીરિયડ્સ ટાઈમ એ જ, બટ એ ટાઈમે મને કમર એન્ડ પેટમાં એટલી હદે દર્દ થાય છે અને મતલબ સહન ન થાય. બટ આજે એક્ઝામ છે, પેપર છે, તો એ તો આપવા જવું જ પડશે. સો આ બી સહન કરીને જતા રહેવાનું. સો ફાઇનલી કોઈ નહીં, તબિયત ખરાબ છે તો બી જવું તો પડશે જ. સો ફાઇનલી મેં અત્યારે ફટાફટથી એક્ઝામ દેવા માટે નીકળી જઈશ એન્ડ એવું હશે તો મેં એક્ઝામ દઈને આવીને પછી રેસ્ટ કરીશ. બટ મારી ફ્રેન્ડ આવવાની છે આજે બી. અમે જે ન્યૂ ફોન લીધો હતો એમાં થોડો ઇશ્યુ છે, સો અમે લોકો એ બી ચેન્જ કરવા જશું. સો I think મેં સાંજે જ ફ્રી થઈશ, ત્યાં સુધી તો મને આરામ કરવાનો ટાઈમ બી નહીં મળે. બટ કોઈ નહીં, ચલો એક્ઝામ તો આપવી જ પડશે, સો એના માટે I am ready.
So finally અત્યારે મેં બી નીકળી ગઈ છું કોલેજ જવા માટે. 2:30ના મારું પેપર છે. સો એન્ડ અત્યારે મેં પેપર દઈને બહાર આવી ગઈ છું and me and my friend અત્યારે આવી ગયા છીએ શોપિંગ માટે. એમને થોડી શોપિંગ બી કરવાની હતી એન્ડ ફોન બી ચેન્જ કરાવવાનો હતો. એન્ડ ત્યાર પછી અત્યારે અમે આવી ગયા છીએ બાસુરી રેસ્ટોરન્ટ જમવા માટે. એન્ડ આ ન્યૂ બની છે, થોડો ટાઈમ થયો છે, બટ જોઈએ ચલો અહીંયા જમવાનું કેવું છે. I think સારું જ હશે, બટ જોઈએ ચલો.
હે એવરીવન, અત્યારે વાગ્યા છે સાંજના 9 એન્ડ અમે લોકો શોપિંગ કરીને આવી ગયા છીએ જમવા માટે.
જમવામાં મસાલા પાપડ, ઉત્તપમ એન્ડ પેપર ઢોસા મારું સાઉથ ઇન્ડિયન ફેવરેટ છે. સો ફાઇનલી એન્ડ જમીને અત્યારે અમે લોકો બહાર નીકળી ગયા છીએ એન્ડ જમવાનું બી બહુ જ સરસ હતું. ન્યૂ રેસ્ટોરન્ટ છે, બટ બહુ સરસ છે. અહીંયા બી કાલાવડ રોડ પર આવેલી છે, કોસ્મોપ્લેક્સની પાછળ.
હે એવરીવન, સો ફાઇનલી અત્યારે અમે લોકો શોપિંગ કરી એન્ડ જમીને આવી ગયા છે રૂમ પર. એન્ડ બહુ બધી શોપિંગ કરીને, બટ આ શોપિંગ બધી જસ્ટ મારી ફ્રેન્ડની છે, મારી એક બી નથી. તો કમેન્ટ આવશે બધાની કે મેડમ હમણાં બહુ જ બહાર ફરી રહ્યા છે, શોપિંગ કરી રહ્યા છે, એટલા રીચ છે ને બધું મારી ફ્રેન્ડનું છે. એમના માટે અમે લોકો શોપિંગ કરવા ગયા હતા. સો ફાઇનલી શોપિંગ કરી, જમી એન્ડ આવી ગયા છે અત્યારે મારા રૂમ પર. એન્ડ હવે થોડું કામ છે ફિનિશ કરીશું, પછી અમે લોકો ગપસપ લગાવીશું એન્ડ પછી ઊંઘી જઈશું અને મળીશું ડાયરેક્ટ મોર્નિંગ સેકન્ડ વ્લોગમાં. સો I hope કે દોસ્તો આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.